નમસ્તે, મારું નામ છે, હું આજે ટાઢા ટબુકલાની વાર્તા બોલીશ. એક જંગલ હતું, તેમાં એક ડોશીમા રહેતા હતા. ત્યાં ડોશીમા કામ કરતા હતા. તો ડોશીમાની ઝૂંપડીનું છાપરું ઉપરથી એક પાણીની ટીપું પડ્યું. તો ડોશીમા કહે, હું સિંહલાથી ના બીઉં, હું વાઘલાથી ના બીઉં, હું તો બીઉં તો ખાલી ટાઢા ટબુકલાથી. પણ ડોશીમાની ઝૂંપડીની આગળના દરવાજા પાસે એક સિંહ બેઠો હતો. તો સિંહ આ બધી વાત સાંભળી ગયો. તો સિંહ તો દોડ્યો. તો એક ઝાડ હતું, એની ઉપર વાંદરાભાઈ પણ બેઠા હતા. તો વાંદરાભાઈ કહે કે એ સિંહભાઈ, તમે ક્યાં ચાલ્યા? તો સિંહભાઈ કહે કે આપણા જંગલની ઓલી ઝૂંપડીવાળી ડોશી છે ને, એ કહેતી હતી, હું સિંહલાથી ના બીઉં, હું વાઘલાથી ના બીઉં, હું તો ખાલી ટાઢા ટબુકલાથી બીઉં. તો વાંદરાભાઈને પણ બીક લાગવા માંડી. તો સિંહની પીઠ ઉપર વાંદરાભાઈ જાય. પછી એક ઊંટભાઈ મળ્યા. તો ઊંટભાઈ પણ કહે સિંહભાઈને કે સિંહભાઈ, તમે ક્યાં ચાલ્યા? તો કહે કે આપણા જંગલની ઝૂંપડીવાળી ડોશી છે ને, એ કહેતી હતી કે હું સિંહ લાથી ના બીઉં, હું વાઘ લાથી ના બીઉં, હું બીઉં તો ખાલી ટાઢા ટબુકલાથી. તો ઊંટભાઈને પણ બીક લાગવા માંડી. તો ઊંટભાઈ પણ આવ્યા, તો જાય નાઠા જાય. પછી એક ઘોડાભાઈ મળ્યા. તો ઘોડાભાઈ કહે સિંહભાઈને કે તમે ક્યાં ચાલ્યા? તો સિંહભાઈ કહે કે આપણા જંગલની ઓલી ઝૂંપડીવાળી ડોશી છે ને, એ કહેતી હતી કે હું સિંહ લાથી ના બીઉં, હું વાઘ લાથી ના બીઉં, હું બીઉં તો ખાલી ટાઢા ટબુકલાથી. તો ઘોડાભાઈને પણ બીક લાગવા માંડી. તો જાય નાઠા જાય, બધું જવા દે. તો પછી એક દરિયો આવી ગયો હતો, ત્યાં સસલાભાઈ પણ ઊભા હતા. તો પછી કહે કે નીચે જોવો, દરિયો આવી ગયો છે, તો તમે બધા જંગલના પ્રાણીઓ અહીંયા કાં આવ્યા? તો કહે કે અમારા જંગલને જો ઝૂંપડીવાળી ડોશી છે ને, કહેતી હતી કે હું સિંહલાથી ના બીઉં, હું વાઘલાથી ના બીઉં, હું બીઉં તો ખાલી ટાઢા ટબુકલાથી. તો કહે કે પેલા વાઘભાઈને પૂછ્યું કે વાઘભાઈ, ટાઢું ટબુકલું કેવું હતું તમને ખબર છે? તો કે કે ના, મને તો આ સિંહે કીધું. તો પછી કહે કે સિંહ, ટાઢું ટબુકલું કેવું હતું તને ખબર છે? તો કહે કે ના, મને ખબર નથી. અમારા જંગલની ઝૂંપડીવાળી ડોશી છે ને, એ કહેતી હતી કે હું સિંહ લાથી ના બીઉં, હું વાઘ લાથી ના બીઉં, બીઉં તો ખાલી ટાઢા ટબુકલાથી. તો કહે કે ચાલો, પછી આપણે ડોશીમાને જઈને જ પૂછીએ. તો પાછા ગયા. તો પછી કે ડોશીમા, ટાઢું ટબુકલું કેવું હતું એ તમને ખબર છે? તો ડોશીમા કહે, અરે મૂર્ખા, આ ટાઢું ટબુકલું કોઈ પ્રાણી નથી, એ તો મારા પર ટાઢું પાણી પડ્યું હતું. તો પછી વાંદરાભાઈ પાણી લઈ આવ્યા, સિંહભાઈ સિમેન્ટ લઈ આવ્યા. એમ રીતે બધા પ્રાણીઓ કોક કોક વસ્તુ લઈ આવ્યા અને બધાએ મળીને ડોશીમાન છાપરું સામું કરી દીધું. તો આપણે બધી વસ્તુની સરખી ગણતરી કરીને જ બધી વસ્તુ આપણે સાચી માનવી.